Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચિમ્મોતેર તાલુકામાં વરસાદ વરસ્યો છે. બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ, તો બનાસકાંઠાના દાંતામાં સૌથી વધુ સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે પોરબંદરના રાણાવાવમાં પણ સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો. રાણાવાવમાં મોડી રાત્રે સવા ચાર ઇંચ વરસાદ નોંધાયો. પાલનપુર, અમીરગઢ, લાખણીમાં અઢીથી પોણા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. ધોરાજી, મોરબી, માણાવદરમાં પણ બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો, તો નડિયાદ અને કલ્યાણપુરમાં પણ બે ઇંચ વરસાદ વરસ્યો. તો રાજ્યમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. જે રીતે સિસ્ટમ સક્રિય થઈ છે, રાજસ્થાનની જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં અત્યાર સુધીમાં બાવન ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. કચ્છમાં સૌથી વધુ સિઝનનો એકસઠ પોઈન્ટ ચોત્રીસ ટકા વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં પણ સિઝનનો પંચાવન ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. ઉત્તર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પચાસથી એકાવન ટકા સુધી વરસાદ વરસ્યો. રાજ્યના અઠાવન જિલ્લામાં સાહીઠ ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. રાજ્યના ત્રણ જિલ્લામાં હજુ પણ ચાળીસ ટકાથી ઓછો વરસાદ છે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદ રાજ્યમાં અત્યાર સુધી. તો કચ્છમાં સૌથી વધુ સિઝનનો એકસઠ ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. સાહીઠ ટકાથી વધુ વરસાદ ક્યાં નોંધાયો છે? બોટાદ, ભાવનગર, સાબરકાંઠાની વાત કરીએ, બોટાદમાં એંશી પોઈન્ટ સિત્તેર ટકા વરસાદ, તો ભાવનગરમાં પંચોતેર પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. તો સાબરકાંઠામાં સડસઠ પોઈન્ટ એકોતેર ટકા વરસાદ નોંધાયો છે. જ્યારે બનાસકાંઠા, તાપી, આણંદની વાત કરવામાં આવે, બનાસકાંઠામાં પાસઠ પોઈન્ટ ચોરાણું ટકા વરસાદ, તાપીમાં સારો એવો વરસાદ નોંધાયો છે. સુરતમાં એકસઠ પોઈન્ટ ઓગણએંશી ટકા વરસાદ, જ્યારે કચ્છમાં એકસઠ પોઈન્ટ ચોત્રીસ ટકા વરસાદ વરસ્યો છે. સાહીઠ ટકાથી વધુ વરસાદ કચ્છ, સુરત, બનાસકાંઠામાં નોંધાયો છે.